પાલનપુરની ગુરુકૃપા સેવા ટ્રસ્ટ દ્વારા સતત 10મા વર્ષે ઠંડા મિનરલ પાણીની પરબ ખુલ્લી મુકાઈ. પાલનપુર શહેરની વિવિધ સેવાકીય હેતુ માટે જાણીતી ગુરુકૃપા સેવા સંસ્થા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમી ચાલુ થઈ છે ત્યારે સતત 10મા વર્ષે કોઝી વિસ્તારમાં પથિકા આશ્રમની પાસે ટ્રસ્ટ દ્વારા ઠંડા મિનરલ પાણીની પરબની શુભારંભ કરવામાં આવ્યો છે. પાલનપુર શહેરની વિવિધ સેવાકીય હેતુ માટે જાણીતી ગુરુકૃપા સેવા સંસ્થા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમી ચાલુ થઈ છે ત્યારે સતત 10મા વર્ષે કોઝી વિસ્તારમાં પથિક આશ્રમની પાસે પાલનપુર મુકામે ટ્રસ્ટ દ્વારા ઠંડા મિનરલ પાણીના પરબની શુભારંભ કરવામાં આવ્યો છે. આ પરબથી દિવસના હજારો લોકો હજારો લીટર પાણી પીને પોતાની ગરમીમાં તરસ છીપાવી શકે છે. સતત 4 માસ સુધી ચાલનારી પરબ આગ દઝાડતી ગરમીમાં લોકોને રાહતરૂપ બનશે અને સેવા કરવાનો આનંદ પ્રાપ્ત થશે તેવું ટ્રસ્ટ ચેરમેન જસવંતસિંહ વાઘેલા એડવોકેટ પાલનપુરે જણાવ્યું હતું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.